લંગુભાઈ, હાલો હવે કામ ધંધીને સડો. દાંતડી તો પકડી લીધી છે, પણ દાંતડીને હવે કામે લગાડો ને તમે કામ ધંધીને સડી જાવ. હાલો, તમારા બાપના ઘરે બહુ મોજ કરી આવ્યા છો, કાંઈ કામ જ કરવું નથી તમારે, કામમાં કૂતા છો તમે. લંગુભાઈ, જોવો તો લંગા, હું કાંઈ બોલું છું? શાંતિથી બેઠી છું. ઈ મેં એને કાંઈ બતાવ્યા? હુરમબેનને મેં કાંઈ કાળા ધોળા કાંઈ કીધા છે તોય મને કેવું કહે છે. પછી તમે ઈ બધા મારો વાંક કાઢો છો કે લંગુ તારો વાંક છે, આમ ને તેમ ને. કયો તો તમે, મેં મારા બાપના ઘરે કોઈ દી દાંતડી જોઈ નથી, દાંતડી કેવી હોય, તોય મેં હાથમાં દાંતડી લીધી છે અને હું હવે કામ કરીશ. તો વિચાર કરો તો તમે, તોય તમને કોઈને દયા નથી આવતી મારી? ઉરકીની લંગુની વાત હાચી છે, એને તને કાંઈ બતાવી છે? બિચારી દાંતડી હાથમાં લઈ લીધી છે ને હમણાં કામ ધંધીને સડી જાય, વાડીનું કામ મળશે કરવા. એટલે તું શાંતિ રાખ ને. દાડિયા મળતા નથી, ભાગ્ય કાંઈ હલ્લેવાળા વાડીમાં કરતા નથી, તો આપણે જ કરવું જોશે. વાડીમાં ધ્યાન તો દેવું જોશે ને, નકર ખાવું હું? અને બૂસ મારવાનો ધંધો બંધ કરી દીધો, કારણ કે બે ત્રણ વાર મને બધાએ માર્યો છે, એટલે નકર તો ઈ ધંધો મારો બહુ સારો હતો. અને આની ગઢી, ઓલી ગઢી માં છે ને, ઈ કાંઈ દેતી નથી, નકર એની પાસે ખજાનો ઘણો છે, થોડો ઘણો ખજાનો દઈ દે ને તોય કાંઈ કામ ન કરવું પડે. એટલે ઉરકી, થોડીક શાંતિ રાખ ને બાપા, હું કામ બાંધવા ધંધી ના કરો? હાલો બે કામે સડી જાવ અને બાક્યું નહીં. ઉરકી કાંઈ બોલતી નહીં, તુંય કાંઈ ઓછી નથી. એમ નહીં લંગાભાઈ, પણ અડધી કલાકથી હાથમાં દાંતડી પકડીને બેઠી છે, તો હવે કા દાંતડીએથી કામ ન મળાય કરવા? કપા નો નીંદવા મળે? પછી કાલ સવારે હજી જો, કાલ સવારે હું, હવે અત્યારે જ વરસાદ અંધારો છે, હમણાં વરસાદ આવશે તો કેટલું ખડ થઈ જાય, તો એટલી ખબર ન પડે કે હવે આપણે કપા નીંદવા મળવી? એમ બેઠી સામે. તે પણ હું એકલી ક્યાં બેઠી છું? તમે ભાઈ બેન બેઠા છો. તમે બે કામ ધંધીને સડો તો હું સડું ને? તમારે બેયને કાંઈ કામ કરવું નહીં, તમને બેયને બહુ ઘા વાગે છે. બિચારા ટીપલી ફઈને રાંધતા હશે, નકર મેં કીધું તું કે હાલો, હું બધાયનું રાંધીને ભાત લઈને આવીશ વાડીએ, તો નહીં, મને વાડીએ મોકલી દીધી, મને અહીંયા ન રહેવા દીધી. તમે કાંઈ ઓછા નથી. હોરમ બેન, કાલ સવારે તમે જવાના જ છો ગોગડી ભાભીન ઘરે, એના પિયરમાં ન્યા હાહરે જવાના છો ને તો તમને ખબર પડશે. બહુ મને હેરાન કરો છો તમે કા? હવે બે ધડીકા કરી લીધા હોય તો હમણાં પાછા ટીપલી ફઈ આવશે ભાત લઈને, અને મમ્મી ને પપ્પા બધા હમણાં આટો મારવા આવવાના ને આવવાના છે ને પાછા ખીજાશે કે વાડીએ હું કામ કર્યું. હાલો, ઓલા પડામાં કપા નીંદવાનો છે. હાલો બે ઊભા થાવ ફટાફટ, હાલો. લંગાભાઈ, આ વખતે મમ્મી પપ્પા છે ને ભાગ્ય ધારા નથી ગોયતા, કાંઈ કામ જ કરતા નથી, એટલે જ આપણે કામ કરવું પડે, નકર આપણે કાંઈ કામ ન કરવું પડે. અત્યારે ખડ ભેળાઈ ગયું છે, કપા વાવ્યો ને એમાં. જો ઈ હરખું કામ કરતા હોય તો પછી આપણે કાંઈ ન કરવું પડે. હોરમ, મને નથી ગમતું વાડીનું કામ, શું કરવું કે બેન? તમને બેયને ન ગમતું હોય ને તો મને જરાય નથી ગમતું.
હું કાળી કાળી મસ્ત થઈ જાઉં છું વાડીએ. મારો વાન કેટલો ધોળો છે અને વાડીએ આવું છું ને એટલે કાળી થઈ જાઉં છું તડકાની. લંગુભાઈ બી શાંતિ રાખીને તું પૌણી આવીને તી વળી ક્યાં ધોળી હતી, કાળી જ છો તું. હાલ આમ સાઈન મનીને ઊભી થા. આ ઓળકી એવી ખતરનાક છે ને, એવી ખતરનાક છે ને, આની કરતી આની કરતા તો મારી ભાભીઓ હારા, હારીઓ બિચારીઓ, મારા શીબરી માસી હારા, મારા મમ્મી હારા, મને એટલી બધી કોઈ દી કોઈ ઘગલાવે નહીં. અને આ તો કેવી બોલે, કેવી બોલે, છૂટી દાંતડી મોઢા માથે મારું એટલી દાઈસ ચડે જડબાળી માથે, વાંદરી જીથરાળી. મેં રહોડામાં આવીને બેહી ગયા.
ગોગડી, આજ કોણ જાણે મને કઈ ગમતું જ નથી. લંગુ વઈ ગઈ ને તે નથી ગમતું. અને તાર મમ્મી બહાર ગામ વહી ગયા છે એટલે ક્યાંય ગમતું નથી. એટલે મેં કીધું આ બે બેનો રહોડામાં છે ને, તો મેં કીધું લાઈ હું આટો મારું, મને નથી ગમતું. એટલે ગોગડી, લંગુ હતી ને તે મારો હથવારો હતો, બે માસી ભાણે બહાર સવારના પોરમાં બેહવા વહી જાતી, બહુ મજા આવતી.
લે વળી શીબરી માસી, તમને કેમ ગમતું નથી? તમારે તો કાંઈ વાંધો નથી. તમારે નથી કઈ કામ કરવું, નથી કઈ કાસ કરવું, નથી રાંધવું, નથી સીંધવું, કાંઈ કરવું નથી, અને તમને વળી ગમતું નથી? બહુ કહેવાય. મારા માસા સાંભળી ગયા છે કોણ તમને?
અવતાર માસો જ મને હું હાંભરે, એવા નંગ નો હાંભરે, એલી મૂકી મૂકીને વયો જાય છે. એને ક્યાં કાંઈ મારી પડી છે કે મેં ના પાડી હતી હો આ વખતે. મેં કીધું મારે નથી જાવું, ગોગડીને ઘરે નથી જાવું, તોય મને પરાણે મૂકીને વયો ગયો. એને ક્યાંક બીજે લગન બગન કરી લીધા હોય ને એવું લાગે છે, કારણ કે મારે તો કાંઈ છોકરા છે નહીં. એટલે પછી કાલ સવારે દુનિયા એને કહે ને કે જો આને છોકરા નથી, એટલે બીજા લગન કરી લીધા હશે ને સાનો મનો બીજે ક્યાંક રહેતો હોય ને એવું લાગે છે ગોગડી. એટલે જ તે હું દુખી છું ગોગડી. તમને બધાને એમ થાય કે શીબરી માસી અહીં પડ્યા રે, પણ મમ્મી મારી મજબૂરી છે, મારે રહેવું નથી, પણ શું કરવું?
ઈ તો શીબરી માસી, મેં તમને પહેલા જ કીધું તું, જ્યારે હોય ત્યારે શીબરા માસા તમને મૂકી મૂકીને આયલા જાય છે ને, એટલે અમને ખબર જ હતી કે કાંઈક દાળમાં કાળું હોય, નકર કાંઈ જાવા દે એમ કે ઘડીએ ઘડીએ કાંઈ કોકને જાવા દે? તમને અહીં તમારા બેનના ઘરે એટલા બધા દી રોકાવા દે? આ હું શું ગોગડો મને કોઈ દી ક્યાંય જાવા દે? હા, જાવા દે, મારા મમ્મીના ઘર જાવા દે, બાકી ગમે ત્યાં જાવી, હારો જવાનું ને હારો આવવાનું, કયો તમે. પણ મને ખબર જ હતી શીબરી માસી, અને હું તમને કહેતી હતી કે કાંઈક હશે, પણ તમે કાંઈ મારું નહોતા માનતા. શીબરી માસી, ગોગડી બેન મને હોતન કહેતી હતી કે શીબરા માસાના લક્ષણ બહુ સારા નથી, પણ તમે કાંઈ અમારું માનતા નહોતા શીબરી માસી.
અને મારી હાહુ છે ને ગોગડી, મને ભાળે ને એટલે નાટક મળે કરવા. ઈ કે મને મોત્ય આવી ગયા તારી બાયડીને ભાળીને મૂકે. અને મારા હાહરાય નાટક કરે, મને ઈ કે હુમલા આવી જાય તારી બાયડીને ભાળો છું ને એટલે. આમાં મારો કાંઈ વાંક નથી ગોગડી, બધા મને અહીંયા હેરાન એટલા કરે છે.
ઈ તો મને ખબર જ છે શીબરી માસી કે તમે હાવ હોજા છો, ભોળા છો. શીબરી માસી, મને ખબર જ હતી કે મારા માસાની કાંઈક ભૂલ હોય ને અને તો જ ઈ તમને અહીંયા મૂકી મૂકીને વયા જાય. શીબરી માસી, તમતાર તમે કાંઈ ઉપાધિ ન કરતા, તમતાર તમારે અહીંયા રહેવું હોય ને ત્યાં સુધી રહ્યો, હું જીવું છું ને ત્યાં સુધી તમતાર હું તમને રાખીશ. હું કાંઈ જેવી તેવી માણા નથી તમતારે, મને તમે વાલા જ છો, દિલથી વાલા છો, ઝીણકીની એટલા વાલા છો તમે. ઝીણકી બિચારી એમ કે શીબરી માસી હારા છે બિચારા, કોઈ દી કાંઈ એને શીબરી માસીની કાંઈ લપત નહીં. શીબરી માસી, એક કામ કરો ને, તમે મગનું શાક બનાવો ને છાશ વાળું એવું મીઠું મજાનું શાક બનાવી નાખો ને, અને થોડાક ભાત બનાવી નાખી, મગ મગ ભાત બનાવીને આપણે ખાઈ લેવી. આપણે ત્રણ સવી, મારા હાહુ કાંઈ છે નહીં, અને ગોગડિયા નમ થાય મગ બહુ ભાવે છે અને એને નાનો છે ને એટલે મગ નરવા, એટલે હું ભાત બનાવી નાખું ને મગ બાફા મૂકી દઉં, તમે મગનું શાક વઘારી દેજો, બહુ તમે સારું બનાવો છો એટલે હો શીબરી માસી.
હા તે વાંધો નહીં, મગ બાફી દેજે, હું વઘારી દઈશ હો. ત્યાં સુધી લે હું હોલમાં ઘડીક સાવ અને ગોગડિયાને રમાડું ને તમે ઓલું બનાવી નાખો બધું ભાત અને એવું બધું ને પછી વઘારવાનું થાય ને તે મને બોલાવશો.
શીબરી માસી, ઘડીક બેહો, વાતો કરવી. હમણાં ઘડીક રહીને રાંધશું, રાંધવાની કાંઈ ઉતાવળ નથી. આદમીનું રાંધવાનું હોય ને તો બળતરા હોય, આપણે કાંઈ બાયું બાયુની કાંઈ ઉતાવળ હોય નહીં. ઘડીક બેહો, મજા આવે. લંગુબેનની એક વાત કરું તમને. સવારમાં લંગુબેન નો ફોન આવ્યો હતો અને ઈ કે કે હું વાડી આવી છું ને મને દાંતરડી પકડાવી ને કે હું નીંદવા આવી છું ને ગોગડી ભાભી મને ઈ કે આવું કામ ન ગમે પણ હું કરવું, ઈ કે હું કાળી થઈ જાઉં ને એવા રોદડા રોવે એવા રોદડા રોવે, અને મને બહુ દાંત આવ્યા શીબરી માસી.
હવે આમાં હું તો હું કહું ગોગડી, કારણ કે મોટી કામચોરના પેટની જ હું છું, મને કામ કરવું ગમે નહીં, એટલે લંગુને હું કાંઈ ન કહી શકું. કાલ લંગુને તેડવા આવ્યા હતા, હું એક શબ્દ બોલી હતી, કારણ કે મારામાં મારાપણું નથી એટલે હું લંગુને શિખામણ ન દઈ શકું. હમણાં તારી જેમ હોય હું તો હું દઈ શકું કે.
ના ના શીબરી માસી, એવું ન હોય. હવે તમે ગઢા થઈ ગયા છો ને એટલે હવે તમને બહુ કામ કરવું ન ગમે. કા ઝીણકી? હા શીબરી માસી, એવું કાંઈ ન હોય, તમ તાર એવી કાંઈ ઉપાધિ ન કરતા. અને તમને અહીંયા કોણ કામ કરવાનું કહે છે બાપા? અમે બે બેનો સેવી, હવે કામ કરતા હું વાર લાગે? બે બેનો થાય એટલે ઘડીકમાં કામ થઈ જાય અને પછી આપણે આખો દી બીજો કાંઈ કામ ધંધી નો છે, ઘરનું કામ કરવાનું છે, બાકી કાંઈ કરવાનું નથી. એમાં હું તમને તમારી પાસે અમારે કામ કરાવવું કયો? શીબરી માસી, મારો ગોગડીયો નાનો હતો ને ત્યારે થોડીક ભીડ પડતી હતી કામની, ત્યારે ઝીણકી માથે બિચારી માથે ઢહડા વધી જતા હતા, ત્યારે તમે થોડુંક થોડુંક કરાવતા હોત ને તો સારું હતું. કારણ કે મારો ગોગડીયો એક વાર નાનો, એક વાર આ બધા પ્રસંગ, કેટલા પ્રસંગ થયા ઘરમાં, એટલે થોડુંક વધારે દુઃખ લાગતું. હવે ઝીણકીનું બાવલું આ ઘરમાં આવે ને તો કાંઈ ઉપાધિ નથી, કારણ કે મારો છોકરો મોટો થઈ ગયો છે હવે ગોગડીયો, હવે એની તો કાંઈ ઉપાધિ નથી. બિચારો રમ્યા કરે, ઘડીક બહાર રમવા વયો જાય, શેરીના છોકરા હારે રમતો હોય, ઘડીક એને મમ્મી રાખે, અને મારો છોકરો હાવ હોજો છે, થોડોક નાનો હતો ને ત્યાં ત્યારે થોડોક કજિયાળો હતો, પણ હવે ઈ હાવ હોજો થઈ ગયો છે.
હવે ઝીણકી થઈ જવા દેજે, બધા તાર હાહુ ને હાહરા ને બધા રાખવા વાળા છે ને, છોકરા થઈ જાય મોટા. જો ગોગડીને કેવો થઈ ગયો મોટો, હવે એને કાંઈ ઉપાધિ?
હા શીબડી માસી, હવે થઈ જ જવા દેવાનું. હવે મને નાનો નાનો બાવલાનો શોખ થઈ ગયો છે, કારણ કે હવે ગોગડીયો મોટો થઈ ગયો, નાનું ઘરમાં કોઈ બાવલું રહ્યું નથી, નાનું છોકરું.
આજ તો ગોગડી તડકો નીકળી ગયો કા? આજ કઈ વરસાદ આવે એવું બહુ કઈ લાગતું નથી.
હવે કાલે હવારમાં શીબડી માસી તડકો હતો તો હાલનો કેવો વરસાદ આવ્યો, કેવો વરસાદ આવ્યો. આ વરસાદનું કાંઈ નક્કી ન હોય શીબડી માસી. હારું હાલો, મગ બાફા મૂકી દઉં, ખાઈ પીને નવરા થઈ જાય ને પછી બધા ઘડીક ખોઈ જાય. કા ઝીણકી?
હા, તે હું ગોગડી ઘડીક રમાડું છું ને, અહીંયા ગરમી બહુ થાય છે, હું ઘડીક આને લઈને હોલમાં વહી જાઉં, રમાડું ને પછી મગ વઘારવાનું થાય ને તે બોલાવજો બે બેન.
લંગા, આમાં તમે એમ કહો કે લંગુ તું બોલશો ને તું આમ કરશો ને તું તેમ કરશો, લંગુ તારી ભૂલ હોય. આ તમારો ડોહો દોઢ વાગ્યો, હવારના નવ વાગ્યાની વાત છે, તો હવે ભૂખ લાગે કે ન લાગે? હવારના આપણે બધા કામ કરવી છે તો હજી આપણું ભાત આવ્યું, ટિફિન આવ્યું ઘરેથી? કયો તમે દોઢ વાગ્યો, દોઢ, આ ભાભાની ની ઉપાધિ થતી હોય, આને ગઢાને બિચારાને ન ભૂખ લાગે? તમે કયો તો તમે લંગુ તું શાંતિ રાખને, હું અહીંયા આવ્યો ને એટલે તરત જ છે ને પપ્પાનો મારામાં ફોન આવ્યો તો, ટીપલી ફઈને કંઈક થઈ ગયું તું, બેભાન થઈ ગયા તા, રાંધતા તા ને તે રહોડામાં, પછી ડોક્ટરને બોલાવ્યો અને એને દવા ને એવું આપ્યું ને હવે એને સારું છે ને હવે મમ્મી પપ્પા હમણાં ટિફિન ભરીને આવે છે. શાંતિ રાખને, ખબર છે તને પેલા ઘરે હું થયું છે ને હું નહીં એમ. અરે અરે બિચારા ટીપલી ફઈને હું થઈ ગયો? બિચારાને ગટ પડ્યું ને, રહોડામાં ગરમી સહન કરી શકે? અને આપણા મમ્મીને તો કાંઈ કરવું નથી. લંગા બિચારા ટીપલી ફઈ બધું રાંધતા હશે એટલે કંઈક થઈ ગયું હશે એને બિચારાને. તે ભાઈ ફઈને બિચારાને હું થઈ ગયું અચાનક? કાંઈ વાંધો નહોતો. તો એક કામ કરીને ભાઈ, મમ્મીને ને પપ્પાને હું કામ હેરાન કરે? હાલો આપણે ઘરે વયા જાવી બધા, અને પછી ભાભાનું ટિફિન તું દઈ જાજે. ના ના ઉરકી, મેં મમ્મીને કીધું તું, મેં કીધું મમ્મી તો ટીપલી ફઈને મજા નથી ને તો અમે બધા ઘરે વહી આવી. તો એને ના પાડી, પપ્પાએ મને ચોખ્ખી ફૂલ ના પાડી કે તમે ઘરે ન આવતા. હવે ટીપલી ફઈને હાવ હારું છે, કાંઈ વાંધો નથી. અને હમણાં કે હું ને તાર મમ્મી તમાર બધાયનું ટિફિન લઈને આવી છે એમ કીધું દાદાનું ને બધાયનું. હે લંગા, તમે તો એમ કહેતા હતા ને કે ભાગ્યો દીધું છે, ભાગ્યો તો કોઈ દેખાતો નથી, કોઈ માણા તો આપણી વાડીએ છે નહીં તમારી ને મારી સિવાય ને ઉરમબેન ને ભાભા સિવાય, બધા ભાગ્યા છે ક્યાં તમારા? અરે લંગુ, તારા ઘરમાં હું થતું હોય ને હું નહીં તને કાંઈ ખબર નથી? ભાગ્યાને કાઢી મૂક્યા મમ્મી પપ્પાએ બે થઈ. પપ્પાએ તો કાંઈ બહુ નથી કીધું, પણ મમ્મીએ ઉલાળ્યા ને તે વૈયા ગયા. કઈ કામ જ નહોતા કરતા, નકરા બેહી રહીને ખાઈ પીને હુવે ને વાડી આટા ટલ્લા મારે ને કાં ખાટલો તાળીને હુવે બસ. એટલે મમ્મી કીધું કે હવે અમાર વહુને આમ તેડી આવવાના છે ને, આમ ઘર ઘરના અમારી વાડી સંભાળ લેશું, તમે નીકળો. તે વૈયા ગયા. તે એમ કયો ને કે વાડીના ઢહડા ઢહડાવા જ મને અહીંયા તેડવા આવ્યા તા મારા મમ્મીને ઘીરે. લંગુ ભાભી, તને હું કામ કરતા જોર આવે છે? આખા મલકની બાયું જોઈએ, નાના નાના છોકરા લઈને વયું જાય છે વાડીએ, અને તારે જ કે નાનું છોકરું છે, પૈંડો પૈંડ છો તો એટલું ન થાય અને એટલી બધી હું વળ ખાશો? તારું છે તા તું ન કર તો અહીંયા કોણ કરવા આવે? વાડી કઈ કોકની તો નથી, કરવું જ પડે. આખો મલક કરે જોઈએ, માણાની બાયું કેટલું કેટલું વાડીનું કામ કરે છે, તોય કોઈ દી કાંઈ ઉકારોય ન કરે. અને તું તો એટલું કામ મંડી છો કરવા ત્યાં તો રાયડું કેવી નાખસ મારા ભાઈ હારે. જોર તો આવે જ તે ને, બળ તો પડે જ તે ને. મારા બાપના ઘરે હું એક મિનિટ તડકે નથી ઊભી રહી અને અહીંયા હું હવારની તડકે કપા નીંદું છું, તો જોર નો આવે? કોઈ દી નો કર્યું હોય કામ એટલે થોડોક ટાઈમ લાગે, પણ પછી ટેવાઈ જાય હું. તો કાંઈ એમ કાંઈ તાત્કાલિક થોડો એટલો બધો તડકો સહન થાય મારથી? કેવો તડકો લાગે, માથું દુખવા માંડ્યું. માણાની બાયુને વાડી ન હોય ને તો વાડી વાડી કરતી હોય, વલખા કરતી હોય કે અમાર વાડી નથી, વાડી નથી. અને તારા ભાગમાં વાડી છે ને તે તને કદર નથી ખાળી લંગુડી. એવું ન હોય ઓરમબેન, મને વાડી વાલી જ છે, કદર જ છે, પણ આ કામ ન થાય. આ વાડીએ કામે સડાવ્યા છે ને ઈ કામ આપણીથી ન થાય. લંગુ ભાભી, તું તો ભણી નથી અને વાડીનું કામ નથી કરી શકતી. હું તો કેટલું ભણી છું તોય હું તમારી આગળ નથી વાડીએ વઈ આવતી. આમ તમે બે માણા નકરું કામ કરતા હોય અને હું ન કરતી હોય તો તને બળ પડે, બરોબર છે. હું કેટલું ભણી છું તોય હું વાડીએ તડકાની કામ કરું છું, હું કાંઈ બોલું છું? અને તું તો મોઢામાં જીભડો જ ભરાવતી નથી, શાંતિ રાખની. હું નથી ભણી એમ? તમારો ભાઈ જોવા આવ્યો તો ને તે પૂછો તમારા પપ્પાએ શું કીધું તું કે અમારા બધા છોકરા કરતા અમારી લંગુ જ જાજુ ભણી છે. હું ઢગલા ને ઢ સુધી ભણી છું, હું કઈ હાવ અભણ નથી, બધું મને આવડે છે. લ્યો, તમે ભણેલા છો તે અંતે હું તમારા વાડીના ઢહડા ઢહડવાના? મળી ગઈ નોકરી તમને? કયો તો. ઈ તો મારે લંગુ ભાભી નોકરી લેવી નથી ને એટલે, નકર મને હાલતા ગમે ઈ નોકરી પ્રાઇવેટ મળી જાય છે, ભલે સરકારી ન મળે પણ પ્રાઇવેટ મળી જાય. પણ અ, મને છોકરો ના પાડે છે, ઈ કે તારે કાંઈ નોકરી બોકરી કરવાની નથી ઈ કે, એટલે હું કાંઈ દોડતી નથી. મારે એને મને ના જ પાડી છે કે તારે ખાલી ઘરનું જ કામ કરવાનું, હું તને નોકરી બોકરી કાંઈ કરવા દેવાનો નથી. એટલે હું નથી કાંઈ નોકરી કરતી, નકર મને હાલતા મળી જાય. યો લંગુ ભાભી તેમાં. હવે માથે તડકો એટલો ચડ્યો છે, થાકી ગયા છે, ગરમી એટલી છે, વરસાદ આવે એવું છે, અને થોડીક શાંતિ રાખો ને તો સારું છે. બે હવે મોઢામાં જીભડા ભરાવો, કાંઈ તમારું બેયનું મારે સાંભળવું નથી. આ દાદા બિચારા કંટાળી ગયા છે, કોને કે. હું ક્યાં કાંઈ બોલું છું? આ તમારી બેનની જ મોઢામાં જીભડો ભરાવતી. હુંય કાંઈ નથી બોલતી. તારી બાયડીને કે મૂંગી મરે, મોઢામાં જીભડો જ નથી ભરાવતી, ક્યારની બગ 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 સોટી છે તે. હું ગોગી લંગુ વઈ ગઈ એમને? હારું છું વઈ ગઈ, અને હવે એને કહેજે ઘર બાંધીને બેહી જા, હારું ન લાગે એમ. હા એલી ભૂતડી, કાલે એને બધા તેડવા આવ્યા નણંદ ને હાહુ ને. અને તું કાલ આવી નહીં? એમ મને નતું કીધું કે ગોગડી, હું દાળ ભાત લેવા આવી છે વાંદરીની. એલી ગોગડી, મારે તો ઘણું આવવું હતું, પણ પછી મેં કીધું એમ ઘર મહેમાન આવી ગયા છે ને, હવે મન માન નહીં ખાવ જાવું, શરમ લાગે. એલી મહેમાન કે દાળ ભાત માંગવા આવો. અવાય નહીં, વાંદરીની કેટલી વાટ જોઈ. ઝીણકીને પૂછ, પણ બિચારી ઝીણકી મને કહે કે ગોગડી બેન ઈ કે એમ શરમાતી હશે ભૂતડી, એને એમ થશે કે મહેમાન છે ને ક્યાં આપણે માંગવા જાવ, એટલે ઈ નહીં આવી હોય. અને આ લંગુબેન નું કહેતી હતી ને તું, લંગુબેન ને તો તેડી ગયા, લંગુબેન કામ ધંધીને સડી ગયા છે. અત્યારે વાડીનું કામ ધડાધડી કરે છે લંગુબેન. હારું હારું, લે, લંગુ એક સુધરી જાય ને ઘર બાંધીને બેસી જાય ને તો મને શાંતિ થઈ જાય. અને ગોગડી, તે કેમ અત્યારે બહાર બેહવા બોલાવી તો કે મને? મને ગોગડી, લંગુને ઘર બાંધવું હોય તોય બાંધે, નો બાંધે નો બાંધે ને તોય જાય તેલ લેવા. તું મારી બેનપણી છો ને, મને તારી બળતરા થાય કે તારે કેટલા ઢહડા કરવાના ગોગડી. હવે મને ક્યાં નથી ખબર ભૂતડી કે તને મારી બળતરા થાય એટલે તું લંગુનું કહેતી હશ. અને મેં મેં તને બેહવા હું કામ બોલાવી કહું તને? આ શીબરી માસી કહે કે ગોગડી મને ક્યાંય ગમતું નથી, એટલે આજ માર હાહુ નથી ઘરે અને લંગુ બેન વીઆ ગયા, અમે એટલા સેવી. માર હાહુ હોય ને તોય પાછું ગમે, ઈ ગયા છે બહાર ગામ, એટલે એમ શીબરી માસીને ગમતું નહોતું ને અમે બે બેનો અમારા રૂમમાં આપ્યું કે પછી શીબરી માસી અમને બેન બોલાવી ને કે હાલો ને બધા ઘડીક બહાર બેસવી કે અત્યારે મજાનું હારું વાદળિયું વાતાવરણ છે ને મજા આવે, એટલે તને બોલાવી. મેં કીધું તો લ્યો ભૂતડીને ફોન કરો, ભૂતડી નવરી હશે ને તો બેહવા આવશે. સુડેલને ફોન કર્યો તો પણ સુડેલ નો આવી. ઠીક, એવું હતું એમને. તાર હાહુ કેમ ગયા? અમાર મારા ઓલા ફુવાજી નથી ભૂતડી, જો ને આમ બધા એકવાર ખબર કાઢવા ગયા તા, ઓલો પગ કપાઈ ગયો એક્સિડન્ટમાં ને કૂતરા લઈ ગયા તા, બીજો પગ ને બીજો પ્લાસ્ટિક નો સડાવ્યો હતો ને પછી બીજો સડાવ્યો ને એના છોકરાને જોવા આવવાના છે, મારા ફઈજીના છોકરાને. એટલે મારા મમ્મી ગયા છે, મારા હાહુ, મારા હાહરા નથી ગયા પણ મારા હાહુ એકલા ગયા છે. હવે ગોગડી, એક વરસાદ થઈ ગયો છે ને તો હવે મને એમ થાય છે ને કે હવે છે ને આખું ઘર એક દી આમ હાહુ થાય ને તો બે દીમાં ઘર હારું કરી નાખવું છે. બહુ ધૂળ ઉડતી હતી, નકરી ધૂળ ઉડતી હતી, ધૂળ ધમાહા ઘર થયું છે ને તે મેં કીધું આપણે હારું કરી નાખવી. અમે હમણાં બપોરે ખાવા બેઠા ને હું ને શીબરી માસી ને ઝીણકી તઈ ઘરની જ વાત કરતી હતી બે બેનો. મેં કીધું આપણે હવે એકાદ વરસાદ થઈ ગયો છે ને તો હવે મેં કીધું ઘર હારું કરી નાખવું છે. એ ભૂતડી, બે ત્રણ દીથાનો શાકભાજી વાળો કેમ આવતો નથી હે? આ વરસાદના લીધે નહીં આવતો હોય. એલી, અત્યારે શાકભાજી કેટલું મોંઘું છે, કાંઈ નામ નથી લેવાતું. પચાસના કિલો બટેકા, હોના કિલો ટમેટા, હોના કિલો રીંગણા. અમે તો કાંઈ શાકભાજી ગોગડી ને ઝીણકી જો અમે કાંઈ લેતા જ નથી. અમે જો ડાળો ખાવી, કઠોળ ને ગાંઠિયા અને દહીંની તીખારી. શાકભાજી કેટલું મોંઘું, કેમ ભેગું થાય એલી? તો અમે લીલોતરી શાકભાજી નથી ખાતા ભૂતડી, અમે તે નકરો કઠોળ જ ખાવી છીએ અને ગાંઠિયા ને એવું. અમે તમારી જેમ જ તે અમે નથી ખાતા. પણ આ એક- એટલું બધું મોંઘું ભેગું થાય, મરી જાય બિચારા આદમી રળી રળીને તૂટાય.
તૂટી જાય તોય ભેગું ન થાય. બસો રૂપિયાની શાકભાજી થાય તો બસો રૂપિયાનું કઠોળ કેટલું આવે? દહ દી વિયા છે. ઈ કાલ લંગુબેન ને તેડવા આવવાના હતા ને, એટલે મેં લીલોતરી શાકભાજી બનાવ્યું હતું, આખા ભીંડાનું શાક અને બટેકાનું અને દાળમાં નાખવાની ઓલ મરચાં ને એવું બધું થોડું થોડું મગાવ્યું હતું, એકાદ ટમેટું ને લીંબુ અડધું ફાટું હતું, એની મેં દાળ બનાવી. બોલ. હાચી વાત છે ગોગડી, કાંઈ લેવાય નહીં, મોંઘું બહુ છે શાકભાજી. હું શીબરી માસી, કેમ કાંઈ બોલતા નથી? તમે તો કાંઈક મોઢામાંથી ફાટો.
હું બોલું? તમે બધા વહીવટ કરો છો ને હું સાની મની સાંભળું છું ને મને મજા આવે છે.
પણ અમે બધા વાતો કરતા હોય ને શીબરી માસી, તો તમારે એકાદું ટમકું મુકાય, મજા આવે. વાતમાંથી વાત ઉખડે ને કેવી મજા આવે વાતો કરવાની. હું તમે મોટી ઉંમરના છો, તમને બધું આવડતું હોય શીબરી માસી, અને તો તમારે થોડી ઘણી અમને શિખામણ દેવાય, તમે મોટા છો. કોતરી અમાર શીબરી માસી છે ને બોલવાની બિચારાને ટેવ હાવ ઓછી, ઈ કાંઈ બહુ બકબક ન કરે. બકબક તો મારે કરવા જોવે, નકરો બકબક બકબક. જીનકી બિચારી કાંઈ બહુ ન બોલે. એવું છે એમ ને? હું ગગડિયા, એ ગગડિયા, તારી માના છોકરા હામું જોતો. ગોગડી, તારો ગોગડીયો મને એટલો વાલો લાગે ને, પણ ઓયો મારી પાસે આવતો જ નથી. બોલ. આય ગોગડિયા બેટા, જાતો, ભૂતડી માસી બોલાવે, જાતો તો નહીં, માસી છે તારી, જામત દીકો. નહીં આવે ભૂતડી, રેવા દે. ક્યારેક હેવાયો કરતી હોય, ક્યારેક રમાડવા લઈ જાતી હોય, ક્યારેક તેડતી હોય, ક્યારેક પાંચ રૂપિયાનો ભાગ ખવડાવતી હોય તો આવે ને. હવે કોઈ દી તે માર ગોગડિયાને તેડ્યો નથી, પછી ક્યાંથી આવે? હવે લઈ દઈશ હો ભાગ ને હેવાયો કરીશ. ભૂતડી, મારો ગોગડીયો છે ને ઝીણકીનો વધારે એવાયો છે ને એક મારા હાહુનો એવાયો, અને ઝીણકી વગરનો તો ભૂતો જ નથી. ઝીણકી આલુ ગાય ઈસકો નાખે પછી થુવે. બોલ ગોગડી, હવે મારે જવું પડશે, મારે હવે ટાઈમ થઈ ગયો રાંધવાનો, નકર મારા હાહુ હમણાં વાહે આવશે. તમે બધા બેહો.
હાલો ગોગડી, હવે આપણે હું બેહો કર્યા વૈયા છે, હાલ.